તો જય માતાજી મિત્રો, આજે ચકુભાઈ અને લાલાભાઈ બેના લગાવી રહ્યા છે ચોકડી.
ચોકડી લગાવી છે, ચોકડી.
જો ચોકડી લગાવી રહ્યા છે અને પેલું મકા પહાડ ચાલુ છે મોલ્ડિંગ અને બહાર ચાલુ છે કટિંગ
લાલભાઈ અને આમાં કા ચાલુ છે જોઈ લે.
અને આ મકા ચાલુ છે મારા ચકુભાઈનો વીડિયો. એટલે એમ ચેનલમાં વોચ ટાઈમ પૂરો કરે છે. તો મારે બધાને દિલથી શું કહેવાય એવું ઈચ્છું છું કે ચક્કુભાઈનો વોચ ટાઈમ છે એ રહ્યો 4-5 વરાની અંદર પૂરો થઈ જાય.
જલ્દી પૂરો થઈ જાય. યા એટલે બધા વાળા.
હા હા, 4-5 મહિનાની અંદર પૂરો થઈ જાય રો.
એમ કહેવાય.
અને એની ચેનલ મોનેટાઇઝેશન થઈ જાય રહી તો એની ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો રો. અને તમે આપણે કહો કે આપણે કોઈ એવા વીડિયો બનાવવા હોય વળી કોમેડી બોમેડી વળી આપણે બનાવી છે, પણ સાઈડ ઉપર કહીજો ને આપણે એવા ચોથે બધે પહેલાં આપણે બનાવવા નહીં, કારણ કે યાર કોણે એડિટિંગ કરે કે જોઈએ અને મિત્રો. અને જો આમાં મોલ્ડિંગ સારું છે.
હવે
ચોકડી યાર બે ચોકડીઓ છે ને ચોકડી આગળ છે લગાવવાની છે. અને તમને કોમ કેવું લાગે છે બહાર કોમેન્ટમાં જણાવતા રહેજો. બા જો લાગી ગયું છે બધું કોમ લગાવવાનું. અને પાછળ પાર્કિંગ પટી ગયું આપણે. જુઓ છે હવે આગળથી એન્ટ્રી. તો જણાવજો તમને કેવું લાગ્યું છે કોમ. થોડું આ તો મોલ્ડિંગ વોલ્ડિંગ બહુ ચાલુ થઈ ગયું. આ પેલા બે બાથરૂમનો હજી માલ ભરા જવાનો છે. છોકરા એક દાડે કોઈટા બંધ છે તમારે.
કેમ?
હે એ મોલ દઈશ આપણે ટાઈલ્સો લગાવવા જવાનું, સેવામાં જવાનું છે.
કેમ?
પણ તમારે હાજરી મોલ દઈશું.
ના ના,
સાથે મને ટોયોટમ તો કોઈ સેવામાં નહીં જતો હોય, વાત કરે છે. કોઈટા જવાનું છે, કોઈટા મોમાન ઘરે જવાનું છે. કોઈટા મોમાન ઘરે જવાનું છે. વિવેકમાન મંદિરમાં કાળકા મંદિરમાં ટાઈલ્સો લગાવવાની છે. કાળકા મંદિરમાં ટાઈલ્સો લગાવવાની છે.
માતાજીને તો આપણને 50 ઇંચ ના હવે પટ્ટા કરી દીધી.
ટુકડો પકડ રાખ એમ કીધી.